દાહોદ ખાતે ક્રાઈમની કામગીરી સંદર્ભે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી દાહોદ ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના અધ્યક્ષતાને સાયબર ક્રાઈમની કામગીરી સંદર્ભે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય કિશોર ડબકર દાહોદ એ સૌથી ઝડપથી વધતો અને વધારેમાં વધારે નાગરિકોને અસર કરતો ક્રાઈમ છે જેના અંગે આપ સૌ સુવિધિત છો આ ક્રાઇમમાં જે નાગરિકો નાણાકીય નુકસાનનો ભોગ બને છે તેના માટે કેન્દ્ર સરકારની વન નાઇન થ્રી ઝીરોની ફ્રી હેલ્પલાઇન શરૂ કરવામાં આવેલી છે આ હેલ્પલાઇન પર કોઈ પણ નાગરિક પોતાના પૈસા ગુમાવે અને તાત્કાલિક સંપર્ક કરે તેના આધારે આરોપીના ખાતામાં રકમ ફ્રીઝ કરી દેવામાં આવે અને નાગરિકોને પરત આપવામાં આવે આ પ્રકારની કામગીરી થઈ રહેલ છે જેમાં મહત્વપૂર્ણ સુધારાઓ ગુજરાત રાજ્ય ડીજીપી સાહેબની સૂચનાઓથી કરવામાં આવેલા છે આ સુધારાઓમાં મુખ્યત્વે અઠ્યાવીસ હજાર જેટલા બેંક એકાઉન્ટ જે અગાઉ કોઈની કોઈ તપાસના ભાગરૂપે પૈસાની લેવડ દેવડની ચેઇનમાં આવેલા હોય સાયબર ક્રાઈમમાં અને ફ્રીઝ કરી દેવામાં આવેલા હતા આ અઠ્યાવીસ હજાર એકાઉન્ટો અનફ્રીઝ કરી દેવામાં આવેલા છે એટલે કે પરત ખોલી દેવામાં આવેલા છે જેથી નાગરિકોને પોતાના નાણાકીય વ્યવહારોમાં કોઈ પ્રકારની અગવડતા ઊભી ન થાય એ જ રીતે આ જે રકમ ફ્રીઝ કરવામાં આવતી હતી અને પરત કરવામાં આવતી હતી જેની બે હજાર ત્રેવીસમાં ટકાવારી સેવન્ટીન પોઈન્ટ નાઇન્ટીન પર્સન્ટ હતી જે બે હજાર ચોવીસમાં વધી અને ફોર્ટી સિક્સ પોઈન્ટ ફોર્ટી ટુ પર્સન્ટ થાય છે આમ જે નાગરિકોના પૈસા જાય છે એને ફ્રીઝ કરાવવામાં આવે છે પછી નામદાર કોર્ટના હુકમથી નાગરિકોને પરત કરવામાં આવે છે આમાં ગુજરાત પોલીસે ખૂબ ત્વરિતતા દેખાડી અને છેતાલીસ ટકા જેટલી માતબર રકમ નાગરિકોને પરત આપવામાં સફળતા પ્રાપ્ત થઈ છે આ ઉપરાંત પોલિસીમાં એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે અગાઉ એવું હતું કે કોઈ પણ સાયબર ક્રાઇમ બને એના લીધે આરોપીનું સંપૂર્ણ એકાઉન્ટ બ્લોક કરી દેવામાં આવતું હતું અને એના પછી પૈસા જે જે લેયરમાં ટ્રાન્સફર થયા હોય એ તમામ એકાઉન્ટો સંપૂર્ણપણે બ્લોક કરી દેવામાં આવતા પરંતુ હવે નવી પોલિસીના અંતર્ગત પાર્શિયલ ફ્રીઝિંગ એટલે કે જે વિવાદિત રકમ છે અથવા સાયબર ક્રાઇમમાં ગયેલી રકમ છે એટલી જ રકમ બ્લોક થાય અને આખું એકાઉન્ટ કોઈ બ્લોક ન થાય જેથી આ ડિજિટાઈઝેશનના સમયમાં કોઈના પેમેન્ટ ઉપર અથવા તો બેન્કિંગ પ્રક્રિયા ઉપર અસર ન પડે એમના ધંધા રોજગાર પર અસર ન પડે એ પ્રકારે તપાસ કરવાની રહેશે અને એ જ પ્રકારે ફ્રીઝિંગ થશે આ મુખ્ય સુધારાઓ છે દાહોદ જિલ્લાની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં અત્યાર સુધી કુલ એક હજાર છસો અને પાસઠ જેટલી સાયબર ક્રાઈમની અરજીઓ આવેલી છે આમાં દાહોદના નાગરિકોએ છ પોઈન્ટ ચોરાણું કરોડ જેવી રકમ સાયબર ક્રાઈમમાં ગુમાવેલી છે આ રકમ પૈકી એક પોઈન્ટ પંચાવન કરોડની રકમ ફ્રીઝ કરાવવામાં સાયબર ક્રાઇમને સફળતા મળી છે